તમારે કુલર બુલર કરાવવું હોય તો સંપર્ક કરો, નંબર તમને ખબર જ છે મારો.
દર્શન, આવું બધું ના લઈશ, તું મૂકતો ફોન.
સારું સારું, મજામાં.
ધીમે ધીમે.
બેગ મોકલાઈ દેજો, કઈ દે બેગ મોકલાઈ દેજો, હું જાઉં છું હવે.
બેગ મોકલાઈ દેજો, હું જઉં છું.
કઈ દે. Dear public, good morning, Har Har Mahadev. તો આજે છે ચોવીસ છ તારીખ, આપણી Anniversary, અમારી Anniversary, આપણી નહીં, મારે ને માહીની Anniversary. તો કીધું આજે ચલો આપણે કંઈક વ્લોગ વ્લોગ શૂટ કરીએ. તો વાગ્યા છે સાડા બાર અને પછી જવાનું છે અમારે નરોડા. તો થોડું જમી પછી નીકળીએ નરોડા. અને આજે વ્લોગમાં શું મસ્તી કરી છે તમને બતાવું. એન્ડ સોરી, આપણે હમણાંથી વ્લોગ નથી આવતા, બટ સમ રીઝન્સ છે, તો કંઈ નહીં, હવે ચાલુ કરી દીધું છે તો કન્ટિન્યુ રહેવાનો ટ્રાય કરીશ. એન્ડ આજે બહુ મજા કરવાની છે, તો બ્લોગમાં બન્યા રહો. જમવાનું થઈ ગયું છે અને મારી માટે, માઈ કે મારા માટે થોડું દસ રૂપિયાનું દહીં લાવો, તો હું લઈને આવ્યો દહીં. તો દહીં તો દહીં હોય, હવે ડબ્બી કે કે પાઉચ, દહીં દહીં હોય. એ બહુ શું થયું એમાં? હા, શું થયું? આમ તો છે ગો ગો ખાઈ લીધું, ખાઈ લીધું.
આ બધા ગાડા બ્લોગ નહીં લેવાના.
ચલો જઈએ હવે.
નહીં આવું મારે.
ચમ નહીં આવો?
બ્લોગ બંધ કરો યાર.
બ્લોગ બંધ નહીં થાય, બ્લોગ બનશે આજે ફૂલ.
A few moments later.
આપણે જમીને રેડી થઈ ગયા છે, અમે રેડી થઈ ગયા, આપણે તો રેડી જ છીએ. મેડમ રેડી થઈ ગયા? કેવું રેડી? નીકળીએ?
મમ્મીને લેવા જવાનું છે.
મમ્મી લેવા જવાનું છે. કોનો મેસેજ આવ્યો? અલ્યા હમણાં પડત કોઈ.
કોનો મેસેજ આવ્યો?
હા, કોનો નહીં નહીં આવ્યો.
કોનો મેસેજ આવ્યો? સાચું બોલો.
હટ હવે પતી જ. મમ્મી લેવા જવાનું છે,
યસ.
તો મમ્મીને લઈ આવું, પછી આપણે નીકળીએ નરોડા. બ્લોગમાં બન્યા રહે. ભાઈ મમ્મીને લઈને આવી ગયા, મમ્મી ખાવા બેસી ગઈ.
ખાલી.
વાહ શેઠ માણસ. પપ્પાને ફોન આવ્યો. શું કરી તું બકા?
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કહો? ખાલી.
કુલર બંધ થઈ ગયું, કુલર વગર તો નહીં ચાલે.
હા.
મમ્મીના થયું બકા?
હા, મૂકવાનું પછી કરે.
પેલા ફોન કરું, ઘેર આવીને કરી જશે.
હા.
થઈ જશે, તું કરી દે. હા, ઇલેક્ટ્રિશિયન છે.
હા, કરો એને ફોન.
ના ના, તું મત ના, મજા આવે. થશે થશે, નેવર ગીવ અપ.
કોણ છો?
કોઈ નહીં, વ્લોગ બનાવશું. તમે એને પાટ ઉપર પાટ ઉપર જમવા કેમ બેઠા છો?
આવું જો લોસી બ્લોક.
તમે તો ના પાડો છો અમને તો. હા,
થાકી ગયા.
શેઠ માણસ થઈ ગયા.
હમ નોકરીથી આવ્યા ને એટલે થાકી.
કોઈ નહીં, મહેનત ચાલુ છે, થઈ જશે લગભગ આજે તો. મને લેતા જઈએ આપણે, નોખતા જઈએ કેનાલમાં. હમ ત્રણ વાર તો કરાયું હવે.
એક જ વાર લાયા છે તો બીજી વાર જો આવ્યો છો. બોલાવો એને ફોન
બે વાર તો એના જોડે વોચ કરાયું મેં.
ફોન કરીને બોલાવો એને. એ તો બહાર હતો તે ફોન કરવાનો.
રાજસ્થાન ગયું. કઈ નહીં, જોઈએ કુલરનું, પછી જઈએ અમે નરોડા. બ્લોગમાં બનાવો.
મમ્મી તમે ના કે ચવાઈ જઈને કે હાય હાય કરવાનું.
નહીં થતું બકા.
થઈ જશે. આમાં તમારે છે ને બૂસનો પ્રોબ્લેમ છે, જે બૂસ આવે ને અંદર એના લીધે, એટલે ધક્કો મારીને ઉપાડવું પડે. એટલે આપણે અત્યારે નરોડા જવાનું, એટલે પહોંચી આવીને એવું હશે તો કરાવી દે, પણ આપણે ટેમ્પરરી ચાલુ કરી જઈએ.
હમ અને અત્યારે ગરમી મરવાનું એમ.
આપણે વેલ્ડિંગ, આપણે વેલણની જરૂર ના પડે.
એ નહીં, પણ અત્યારે મારે ગરમી મરવાનું.
અરે હું ચાલુ કરી આપું છું ને તને, ભાઈ હોજી આવીને તું કર,
પછી ચાલુ હોય એટલે તું હલતો નહીં, જતો નહીં.
થઈ જશે. પકડે છે હવે.
લો, વેલણ આપું.
વેલણ ના જુઓ બકા, વેલણ તમને જુઓ, આપણને ના.
Three days later.
તમારે કુલર બુલર કરાવવું હોય તો સંપર્ક કરો, નંબર તમને ખબર જ છે મારો, ઇન્સ્ટાગ્રામમાં મળી રહેશે. અત્યારે ટેમ્પરરી કરી દીધું, પછી હજી કરાવી દઈશ. થઈ ગયું ને ચાલુ? એ એ એ લાલા
કર પેલું ઉપરલા પડો પેલો પોણી બોણી આ હોય તો કર આમ ચાલુ થાય એવું હરખું.
ઘરે શાંતિ રાખ. કુલર થઈ ગયું છે રેડી. મમ્મી આરામ કરો, આપણે નીકળીએ નરોડા. થોડા ફ્રેશ થવું પડશે, થાકી ગયા. હા, આવું હોય ભાઈ, બધો લોડ બહુ છે.
મેં કરું
જાણે ભાઈ, મેં કર્યું ભાઈ ચાલુ, મેં કર્યું કે મેં કર્યું પાણી માની. હવે નોખાવી પડશે. કીધું તું એસી નોખાઈ દો. ના ના, નહીં નોખાવી. ફૂટો હતા. લેડો રેડી.
બાપા, પરસ્યો પરસ્યો થઈ ગયા. હા, હાલ તેની થાન્યા ભાઈ હડ. ચલો તો ડાયરેક્ટ હવે મળીએ આપણે નરોડા. આવી છે ને બહુ નક્કો મોની છે અમુક ટાઈમે. તો રાતે કીધું તું કે બૂટ ધોઈ દેજે, તો ના ધોયા અને વાઇપ્સથી મને સાફ કરી આલે છે. જો, શું વાઇપ્સ જ છે ને રે. એમાં ફોટો આવ્યો હતો. ચાલુ કરતો, ચાલુ કરતો. એ તો કઈ નહીં, બૂટ બૂટ સાફ કરી પછી મસ્ત નીકળીએ.
તો કઈ નહીં, મળીએ.
હેલ્મેટ પહેરીને, દુપટ્ટો માહી બચશે. મેં તું ઓલું હેલ્મેટ પહેર દે. કઈ નહીં, ચલો તો મળીએ નરોડા. તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી નરોડા. જબ્બર થાકી ગયા નહીં ભાઈ? માહી, કેવા શોર્ટ્સ લીધા તે જોઈએ. હા, થોડો થાક ખાઈએ. શું કે માહી, આ કોને मेरे लिए निकाल तो. वाह, क्या पेंट है! ये नहीं करने का था. <laughs> अच्छा है. Thank you for this gift. તે થોડી આપી, આ તો પપ્પાએ આપી.
પક્કા મેં જ બનાવડાયા.
ચલ ને ભાઈ, મેં બનાવના એ જાને ભાઈ.
હાચું લા.
સો આપણે હવે પેન્ટ શર્ટ ને મસ્ત પહેરીને રેડી થઈ ગયા છીએ. તો કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને એક વસ્તુ બહુ મસ્ત છે, જો, દર્શન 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 મારું નામ લખ્યું છે અહીંયા. બહુ સરસ છે. Thank you once again.
Six and a half hours later.
તો આપણા નાઈન ઘરેથી હમણાં આરામ આરામ કરીને નીકળ્યા ને અહીંયા આયા છીએ માસીન ઘરે. હા, હાય,
હાય.
આવી ગયું ઘર. બ્લોગ ચાલુ જ રહેશે. ચલો, કયું ઘર છે? ચલો, માસીન ઘરે આવી ગયા છીએ. બધું અંધારું ગોટ છે બાપા. શોરૂમ ચાલુ હોય તો શોરૂમ ખોલે છે તો.
મમ્મી.
ઓહો, Good morning.
Hello, good morning.
ઉતારે, બંધ કર, બંધ કર, પછી ઉતાર.
Vlog તો ચાલુ જ રહેશે.
ઓય
આડસુ
ચલ બેટા, હેપી મેરેજ anniversary.
બધા હાલ જોડી હોય મૂકમાં શું મૂક ડાયા.
અરે એ તો નંબર જોતો તો મળી ગયો.
ટેટુ બતાવો તો, ટેટુ બતાવો, ટેટુ બતાવો. જો હમણાં આપણે બનાવ્યું હતું ને ટેટુ, હાય હાય કેટલું મસ્ત આવ્યું છે ફિનિશિંગ, વાહ એક નંબર.
પાણી લાવી દે બેટા.
તો કઈ નહીં, ફ્રેશ ફ્રેશ થઈને પછી આપણે કન્ટિન્યુ બ્લોગ કરીએ. ઓહો વાહ. હેલો, કેસે હો? હા હાય હાય હાય,
મજા માટે મસ્તી ઓછી કર.
મજામાં.
જોરદાર. આ તો જો શરીર વધતું જ જાય બાપા.
રિયાન, તારો વિડીયો ઉતારો સરખી રીતે.
ખબર
હરખું બોલ, શું કહીશ બોલ.
રૂટીન બ્લોગ તો મોકલતા નહીં. આજે સ્ટાર્ટ કર્યો રૂટીન બ્લોગ.
હા
કેમ છો એમ કે, કેમ છો બધા?
સારું, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે ખાલી.
બસ કહી દે જલ્દી.
શરમાય છે જોરદાર.
તારી ચેનલ બી કહી દે ફટાફટ. તારી ચેનલમાં બી હા લાઈક સબસ્ક્રાઇબ કરી દેશે.
હા, તારી ચેનલ છે? બોલ જલ્દી, બોલ જલ્દી, જે સપોર્ટ થયો બે ત્રણ આયા.
જલ્દી જલ્દી.
બોલ બોલ બોલ.
નહીં બોલશે.
અલે આ સર ભાઈ ગયો. સારું, હમણાં હમણાં સેટ થાય ને થોડું પછી.
હારું હારું, મજામાં.
સારું સારું, મજામાં. શું કરી બોલી ઝૂંટ મારીને ફોન લઈ લીધો ને તારે. સારું, શું કેવું તાર
એમને એમ તો કઈ સીધી રીતે ફોન નહીં હાલતા,
હા,
તાર ચેનલનું નામ કહી દે.
તો ખેંચીને જ લેવા પડે ને ફોન.
દરજી પિંકી.
દરજી પિંકી. તું એ તાર મમ્મીનું એકાઉન્ટ ચાલવું છું બબુન જેમ એ કે પિંકી દરજી ના, એ પિંકી
હવ હવ
અમે આનું આઈડી મારે ને તો
દરજી
સામું તો જો બ્લોગ ચાલે છે.
પિંકી દીદી નું આવે જ છે.
તો યાર બ્લોગ જો કાલના વિડીયો આવશે.
પિંકી દીદી નું આવે જ છે.
આમ જો, આ બાજુ.
પછી કાલ એકલો એકલો દસી થશે, બોલ્યો સારું હતું નહીં.
અહીં
સારું કહી દે, બાય કહી દે, મળીએ પછી.
માય.
Jimmy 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 મી
જીની જીમી જીની બહુ લેઝી. જીની
આ નહીં લઈ જાઉં કાજલ
મી જીમી.
મી તો કીધું તો મેં તો જીની જીની કરું છું.
તમે મી બોલો છો.
જીમી જીમી.
એમ કહો, અમાર ઘરવાળી સારી, મારી ઘરવાળી છે.
જીમી તારી ઘરવાળી છે?
જાઓ ના,
<laughs> મારી ઘરવાળી શું કરવા કહું? મારી ઘરવાળી આવી રહી, આઈ રહી એક જ છે.
તમાર ઘરવાળી બે છે, બે છે તમારી ઘરવાળી, તમારી ઘરવાળી બે છે.
આ શું વાગ્યું છે?
તને શી ખબર બેસી હે?
આ શું વાગ્યું છે?
અહીં જો તો પેલી ઢોલા લેશે ઘેર જઈને રાતે.
અમે મારા પપ્પા લાયા હતા ને તો બચકું ભરી તું કૂતરાએ.
જીમી જીમી જીમી
ઉભરે છે એને રાખ.
મિસ વર્લ્ડનો આ, મિસ વર્લ્ડનો આનો.
મારે લાવું છે પણ આ ના પાડે.
આ
લાવો ના.
તો હું નહીં.
ફોન તો નવા જ છે.
એ આગી જા,
આવા
આગી રે.
બોલજે એકવાર એકવાર.
અલી
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઊંઘમાં નહીં બોલાય. ઓમ હેડ. હા, ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી.
જો તો વિડીયો બનાવી આવી જશે. મોકાવો
ડ્રેસ ડ્રેસ ભાઈ, ડ્રેસ લેવા હોય તો કોન્ટેક્ટ કરજો અહીંયા, પિંકીબેન દરજી, નરોડા.
અલ્યા પિંકી બેન દરજી નરોડા.
શું હતું? દેવાશીષ,
દેવાશીષ ટુ
માએ
દેવાશીષ ટુ,
પૂરા.
આમાં કયો ગમે તને? મને એમ કે વધારે આમાંથી તને કયો ગમે?
હા, હંસપુરા. બહુ સરસ ક્વોલિટીના ડ્રેસ મળશે સરસ પ્રાઇસમાં.
પેલો સારો છે અને એક આ સારો છે.
તને કયો ગમે
હા, જીમી.
પૂછું છું.
પેલો સારો છે.
આ બધાના.
શું કરું છું લ્યા?
આઈસ્ક્રીમ ખાઉં છું.
તે મારા માટે મંગાવી હતી, તું ચમ ખાવા મળ્યો? કોને પૂછીને ખાવા મળ્યો તું? હા,
તું છે વગર.
પૂછ્યા વગર ખાઈ લીધું?
લે બેટા.
જીમીન તો ખવડાય માઈ.
એ લે પેલો ડોસ.
પેલી નાલજી હો બાજુ,
કહું છું જોજો.
માહી, આ તારું.
એને હાથે ખવડાવો.
બંને એકબીજાનું હેઠું ખાશે ને તો બે હરખા છે એટલે વાંધો નહીં આવે.
સબસ્ક્રાઇબ બોલતો એકવાર ખાલી.
સબસ્ક્રાઇબ કરો.
કમ્પ્લીટ બોલી. ચાંદની યાદ કરતી હતી હે ને કે હમણાં બોલાવડાવે છે હું હે ને. બોલ બોલ.
ઊંઘમાં હતી એટલે નહીં બોલી હમણાં તો.
દર્શન દર્શન.
અવાજ તું થઈ ગઈ ના કે પંખો બંધ કરીને આવતી ઊંઘતી હતી તો.
રાકેશ વીડિયો
બે મારા માટે રાખજે તું. હું કીધું
કરે છે કિશન.
ના રાખું.
મને નહીં ખવડાવ ને જીમીને?
હું કરું છું.
થોડી રાખજે, છેલ્લે જીમીન
એ તારી લાડકી
એમની
ખવડાવજે.
ઉપર છે તારે.
લાડકવાઈ છોડીશ બે બે દિવસે આવે સ્પેશિયલ કિશન મો જોવા વિડીયો કોલ.
હમ કોણ
રાકેશ મામા.
હે?
તો
ઓહો,
મોડા લાગતા આપણે લાઈન મેં
કેમેરો આવે એટલે બોલતો નહીં.
કે તાર માટે મંગાવીશ પ્રિયાના આઈસ્ક્રીમ?
નાસ્તો.
હા.
શું? હા.
હા બેન, અડધો અડધો ખાવાનું કહી દે, તમારે નહીં બોલવાનું. આ પાછળ શું પડ્યું છે? જીન્સ બી મળે છે અહીંયા. આ ટીવી બી વેચવાની છે. આ સેલ ચાલુ છે.
બધું વેચી જ દેવાનું છે.
હા, થોડો આગળ જઈને કરે. મને નહીં ખાય બગા. આ હાથથી કઈ હું તો
ઈ ઈ બાય.
ના કરાય.
અરે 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 યાર,
ઈ ઈ બાય.
દર્શન ગોડો.
ફોને નહીં ઉપાડતા, વિડીયો કોલિંગ નહીં ઉપાડતા.
દર્શન, આવું બધું ના લઈશ તું, મૂકતો ફોન.
બધું જ લેવા છે.
પકોડી ખાય છે મમ્મી, મને એવું કહે છે.
બસ હવે તું કઈ જા.
પકોડી ખાઈશ.
બસ.
ચલ.
એ મારું આઠું ખાય છે એટલે એમાં જેવી થઈ છે. ખબર પડી?
એવું જ લાગે. હા, એવું જ લાગે છે.
એકચ્યુઅલી પકોડી ખાય છે જો રાકેશ મામા.
રામ ચાચી લે.
એટલે આ નેચે બગાડ્યું લે જીમી, પોતું કરી દે.
આ કોણ આવ્યું છે જો? રાકેશ મામા વિડીયો કોલ કરે.
ના ના.
ઓળખો છો?
પુષ્પરાજ ઝુકેગા નહીં.
ધીમે ધીમે કપડા કેવા કરીને આવી છે આમ સાચી.
એ આવી ગયો મારી ચેનલ. વાહ, ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો? શું ચાલુ કર્યું તે?
એ આ વિડિયો એન્ડિંગ
તે વાડા ચા ચાલુ કર્યો તી? એ લોચા વાગશે હમણાં.
અમે લોકો તો રાતે જ દોરી.
હા, શેર કરી દેજો. બીજું બી જય મેલડી.
ના.
બ્લોગ ચાલુ છે ને, તારામાં જોડે આવવાનું હોય ને. હો હેડો, મને બેગ મોકલાઈ દેજો. કઈ દે, બેગ મોકલાઈ દેજો, હું જાઉં છું આવા.
બેગ મોકલાઈ દેજો, હું જઉં છું.
કઈ દે
હા ચાલ બાય, જા હેડ હો, બેગ મોકલાઈ દઈશ.
તારા કે દે.
ટાટા.
લો હેડો, આવજો.
હા, આવજો બેટા.
ચલો પાણી પીતા જઈએ.
પાણી તો પીતા જાઓ.
ઓકે, પણ બ્લોગ એન્ડ કરી દો ને. ઓકે ચલો.
બાય.
એટલે તું છોડતો ખરી.
બાય.
તો આપણા માસીના ઘરેથી હવે નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે અને જોઈ રહ્યા છો વ્યૂ બહુ મસ્ત છે, માહોલ એટમોસ્ફિયર સારું છે. મારી જેવું બાઈક ના જોઈએ, રસ્તામાં કંઈક નાસ્તો વાસ્તો કરીએ. ભૂખ લાગી છે થોડી. પકોડી ખાવીએ ને પકોડી, તો પકોડી પકોડી ખાઈને પછી નીકળીએ ઘરે. તો ભાઈ મસ્ત આપણે ત્યાં નરોડા જઈને આયા, પછી મસ્ત આપણે તો હુઈ ગયા હતા. તો પછી ફ્રેશ ફ્રેશ થઈને સોડા બોડા પીવા આવ્યા અને નાઈ આપણા ઘરના સામે જ છે સોડા શોપ વાળાનું. તો બસ આજનો વીડિયો આટલો જ હતો. ગમ્યો હોત તો લાઈક કરજો. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.